S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ઊંઝામાં યોજાનાર ધજા મહોત્સવમાં 1868 મહિલાઓએ મહેંદી મૂકી. કરોડો શ્રદ્ધાળુઓના આરાધ્ય દેવી કુળદેવી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન, તીર્થસ્થાન અને મહાશક્તિ ગણાતા કુળદેવી ઉમિયા માતાજીના ઊંઝા ખાતેના દિવ્ય અલૌકિક મંદિર પર ભાદરવા સુદ નોમથી ભવ્ય અતિભવ્ય ધજા મહોત્સવનો શુભારંભ થયો છે. ધજા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે બુધવારે એટલે કે 11 તારીખના રોજ સવારે ધજા મહોત્સવનો શુભારંભ કરાવવામાં આવનાર છે. ભવ્ય ધજા મહોત્સવના શુભારંભ સાથે જ મા કુળદેવીના ઉમિયા માતાજીના દિવ્ય અલૌકિક મંદિરમાં ધ્વજા ચડાવવામાં આવશે.
ઉમિયા માતા સંસ્થાનની અંદર સંસ્થા દ્વારા આયોજિત ધજા મહોત્સવના ભાગરૂપે બહેનો દ્વારા મહેંદી રસમ મૂકવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હજારો બહેનોએ મહેંદી મૂકી હતી. મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. મહોત્સવ જોઈએ તો 11 તારીખે સવારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે ખુલ્લો મૂકવામાં આવશે. ત્યારબાદ ધજા મહોત્સવનો શુભારંભ થશે. બીજા દિવસ એટલે કે 12 તારીખથી ભાદરવા સુદ પૂનમ સુધી સાતે દિવસ હજારો ધજાઓ માતાજીને ચડશે. ધજાઓ, તમામ પ્રકારની ધજાઓ બુકિંગ થઈ ગયું છે. લોકોમાં જબરજસ્ત ઉત્સાહ છે. દરેક વિસ્તારો જેવા કે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે અમારું રાજસ્થાન, મધ્યપ્રદેશ, મુંબઈ જેવા શહેરોમાંથી પણ ધજાઓનું બુકિંગ મળ્યું છે. ખાસ વિશેષ જણાવવાનું કે વિદેશના દસેક દેશોમાંથી પણ ધજાઓ નોંધાઈ છે. 700થી પણ વધારે ધજાઓ વિદેશોમાંથી નોંધાઈ છે. એટલે આ મા ઉમિયા પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિમાં અનેક ગણો વધારો થયો છે એ પ્રદર્શિત થાય છે.
આ ભવ્ય ધજા મહોત્સવ માટે શ્રદ્ધાળુઓના હૃદયમાં અનેરો ઉત્સાહ છવાયો છે. તારીખ 9ના રોજ મંદિરના પ્રાંગણમાં બહેનો દ્વારા મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજાયો હતો. બહેનો દ્વારા 1868 ઝવેરા પણ વાવવામાં આવ્યા છે. તારીખ 11ને સવારે બહેનો ઝવેરા યાત્રા ઉમાબાગથી નીકળીને કુળદેવી ઉમિયા માતાજીના મંદિરે પહોંચશે. આમાં ધજા મહોત્સવને લઈને સમગ્ર ઊંઝામાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. મા ઉમિયાના દર્શન કરવા માટે પણ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર છે. કુળદેવી ઉમિયા માતાજીના મંદિર પર અલગ અલગ દિશાની 4 ધજાઓ પણ ચડાવવામાં આવનાર છે. 7 દિવસમાં લાખો શ્રદ્ધાળુઓ માં કુળદેવીના અખંડ સ્વરૂપે ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવનાર છે. સાથે સાથે જ મંદિરની સ્થાપનાના વર્ષ 1868માં થઈ હતી. 1868 વર્ષ ઉપરાંત 11,111 ધજા ચડાવવામાં આવશે. આ સમગ્ર આયોજનમાં ટ્રસ્ટી મંડળ અને વિવિધ કમિટીઓ દ્વારા ધજા મહોત્સવના આયોજનનું સુચારુ તૈયારી અને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.